મને પર્સનલમાં એક સવાલ આવ્યો છે કે આપણે ધર્મ કરીએ એટલે કે પૂજા કરીએ, સામાયિક કરીએ, જે બી, એને જ પુરુષાર્થ કહેવાય? એવું નથી બેન. આપણે એવું માનીને બેઠા છીએ, એવું સમજીએ છીએ આપણે કે આપણે જે કાંઈ ધર્મનું કાર્ય કરીએ એ પુરુષાર્થ, બરાબર ને? તમે કાંઈ પણ કરો એ બધું પુરુષાર્થ જ કહેવાય. બધા જ વર્બ પુરુષાર્થમાં જાય. ટુ સીટ, ટુ સ્ટેન્ડ, જેને ટુ લાગે છે એ બધા જ, બધી જ ક્રિયા, કાંઈ પણ કરો તમે ખાઓ છો, પીવો છો, દોડો છો, ભાગો છો, ઊભા રહો છો, આ બધી જ એક ક્રિયા છે અને એ બધું જ એક પુરુષાર્થ છે. એ બધું પુરુષાર્થમાં જ જાય. તમે ગાળો આપો ને એ પુરુષાર્થ છે, અને તમે નવકાર મંત્ર બોલો ને એ પુરુષાર્થ છે. એ બધું પુરુષાર્થ છે. પુરુષાર્થ મીન્સ કંઈક કરવું, સમથિંગ. આપણે એટલું જ સમજ્યા છીએ કે આપણે ધર્મ માટે કંઈ કરીએ એને પુરુષાર્થ કહેવાય. ના, આ બધું પુરુષાર્થ જ છે, પણ ઓલો જે પુરુષાર્થ જેનાથી પાપ કર્મ બંધાય છે એ અવળો પુરુષાર્થ, જેનાથી આ પુણ્ય કર્મ બંધાય છે અથવા તો કર્મની નિર્જરા થાય છે એ સવળો પુરુષાર્થ. પુરુષાર્થ તો બંને છે. ગાળો બોલવામાં એટલો જ પુરુષાર્થ છે જેટલો મંત્ર બોલવામાં છે. તો પહેલાં તો આપણી માન્યતા બદલવાની જરૂર છે કે ખાલી ધર્મમાં કાર્ય કરીએ એ જ પુરુષાર્થ, બીજો પુરુષાર્થ નહીં. આજે માઇન્ડમાં લખાઈ ગયું છે ને, અંકિત થઈ ગયું છે, એને દૂર કરવાનું છે કે પુરુષાર્થ તો આ એ છે, પુરુષાર્થ તો આ એ છે, ઓલો અવળો પુરુષાર્થ છે, આ સવળો પુરુષાર્થ. અને આપણા બધા સવાલ જવાબ આ સવળા પુરુષાર્થ માટે છે. બાકી ભવિતવ્ય તો જેવી લખાઈ હશે એવો પુરુષાર્થ થશે, એ પ્રમાણે અવળો પુરુષાર્થ પણ થશે ને સવળો પુરુષાર્થ પણ થશે, જેવી ભવિતવ્યતા, જેવું જ્ઞાનીના જ્ઞાનમાં દેખાય. પણ ત્યાં હું કરું છું એ હું નીકળી જાય તો સવળો પુરુષાર્થ જ થઈ જાય. કેમ કે હું નીકળી જશે એટલે તમે કરતા નહીં રહો, અને કરતા ભાવ ગયો તો એ પુરુષાર્થ તમને એક બે પગથિયા આગળ વધારશે, અને અવળો પુરુષાર્થ એક બે પગથિયા તમને પાછળ ફેંકી દેશે. સમજમાં આવ્યું?